નમસ્તે મિત્રો, આદિ શંકરાચાર્ય મહારાજ એક બહુ સુંદર શ્લોક આપે છે. અંગમ ગલિતમ પલિતમ મુંડમ દસન વિહીનમ જાતમ તુંડમ વૃદ્ધો યાતિ ગૃહીત્વા દંડમ તદપી ન મુંચતિ આશા પિંડમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે. અર્થાત અંગો બધા ગળી ગયા છે. જેમ જેમ માણસની ઉંમર વધતી જાય છે તેમ તેમ એનું શરીર ઘરડું થવા લાગે છે, અંગો ગળવા લાગે છે, માથા ઉપર સફેદ વાળ આવી ગયા છે, મોઢામાંથી બધા દાંત પડી ગયા છે. ઘડપણ આવવાને કારણે બે પગે ટટ્ટાર ચાલી શકાતું નથી, હાથમાં લાકડી લઈને ચાલવું પડે છે. તદપી સંસારના વિષયોને ભોગવવાની બાબતમાં એની જે આસક્તિ છે, એની જે આશા છે કે આ વિષયોથી મને સુખ પ્રાપ્ત થશે, એ છૂટતી જ નથી, એને એ છોડી શકતો જ નથી. કેવી વિડંબના છે કે શરીર ઘરડું થઈ ગયું છે, શરીર સંસારના સુખ ભોગવવાને લાયક નથી રહ્યું, તેમ છતાં તેનું મન એ વિષયોથી પાછું ફરવા જરા પણ તૈયાર નથી. સંસારના વિષયોમાં લાગેલું મન સંસારના વિષયોથી હટાવીને જો એ પરમાત્મા તરફ લગાવે તો મુક્તિ મેળવવાનું અઘરું નથી. ખરેખર એના જીવનમાં વૈરાગ્ય જાગે, યોગ્ય સમયે જ્ઞાન હૃદયમાં ઉત્પન્ન થાય તો એ વૈરાગ્ય અને જ્ઞાનના સમન્વયથી એને મુક્તિ મેળવતા વાર લાગતી જ નથી. સહેજવારમાં પણ એને મુક્તિ પ્રાપ્ત થઈ જાય છે. ભગવાન રામના વંશમાં એમના પૂર્વજોમાં ખટવાંગ રાજા થયા. એમને આયુષ્ય માત્ર બે ઘડી બાકી હતું ત્યારે જાણ થઈ કે મારું આયુષ્ય બે ઘડી જ બાકી છે. પણ એમાં પણ જ્ઞાન અને વૈરાગ્યનો તીવ્ર યોગ સાધીને એમણે મુક્તિ પ્રાપ્ત કરી લીધી. જો જ્ઞાન અને વૈરાગ્ય ન આવે તો જન્મોના જન્મો સુધી એને ભટકવું પડે છે. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ ઇહ સંસારે ખલુ દુસ્તારે કૃપયા પારે પાહિ મુરારે. આદિ શંકરાચાર્ય કહે છે કે ફરી ફરી જન્મ લેવો, ફરી ફરી મરણ પામવું, ફરી ફરી માતાના ઉદરમાં 9 માસ સુધી શયન કરવું, ફરી જન્મ લેવો, આ જન્મ મરણનું દુષ્ચક્ર સતત ચાલ્યા જ કરે છે, એમાંથી છુટકારો આવતો જ નથી. પણ જો જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ આ બધાનો જો એને સહારો પ્રાપ્ત થઈ જાય તો અલ્પકાળમાં પણ એને મુક્તિ પ્રાપ્ત થઈ જાય છે. એના માટે આ બધી વસ્તુઓ વ્યર્થ છે, નિરર્થક છે, એ જ્ઞાન થવું જરૂરી છે. એના માટે હૃદયમાં જે સદભાવો ઉત્પન્ન થવા જોઈએ, જે વિકારો છે એ દૂર થવા જોઈએ. એટલે તો 15મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, નિર્માન મોહાજિત સંગ દોષ અધ્યાત્મ નિત્યા વિનિવૃત્ત કામા દ્વંદ્વૈર્વિમુક્તા સુખ દુઃખ સંજ્ઞૈર્ગચ્છન્ત્યમૂઢા પદમવ્યયમ તત. જેના હૃદયમાં અભિમાન નથી, સંસારની વસ્તુઓ માટે મોહ નથી, જેણે આસક્તિરૂપી દોષને જીતી લીધેલો છે, જે અધ્યાત્મ પરાયણ છે, આત્મા અને પરમાત્માની બાબતમાં શ્રદ્ધાવાન છે, પરમાત્મા તરફ સમર્પિત છે, જેની લૌકિક કામનાઓ છૂટી ગઈ છે, સુખ દુઃખ એવા દ્વંદ્વમાંથી જેણે મુક્તિ પ્રાપ્ત કરી લીધી છે, એવા વિવેક સંપન્ન લોકો, અમૂઢાહ, જે મૂઢ નથી તેવા, એટલે કે વિવેક સંપન્ન લોકો એ પરમપદને પ્રાપ્ત થાય છે. એટલે વિવેક, સારાસાર વિવેક, આ સારું છે, આ ખરાબ છે એનો ભેદ કરવાની બુદ્ધિવાળો વિવેક, એટલે જ વિવેકની સાથે વિવેક બુદ્ધિ એવો શબ્દ પણ વપરાય છે. જે નિરર્થક છે એમાંથી નિવૃત્તિ અને જે સાર્થક છે એમાં પ્રવૃત્તિ કરાવે એવો વિવેક એને ભગવત પ્રાપ્તિમાં સરળતા અપાવે છે. ભગવાન કહે છે, આ પ્રકારે જે મારી સાથે જોડાઈને રહે છે, તસ્યાહમ સુલભમ પાર્થ નિત્યયુક્તસ્ય યોગિનઃ, એવા લોકોને હું બહુ સહેલાઈથી પ્રાપ્ત થઈ જાઉં છું. નિત્ય જે મારી સાથે યુક્ત રહે છે એને મારી પ્રાપ્તિ દુર્લભ નથી, સુલભ છે. કેવલ એણે આ જે નિરર્થક છે એને છોડવાનો છે. એટલા માટે જ્ઞાન વૈરાગ્ય ઉપર સૌથી વધારે ભાર મૂકવામાં આવ્યો છે. અને એ જ્ઞાન અને વૈરાગ્ય યુક્ત જે ભક્તિ છે એવી ભક્તિ કરવાનો અનુરોધ આદિ શંકરાચાર્ય કર્યો છે. ભગવદ્ ગીતા કિંચિદ અધીતા ગંગાજલ લવકણિકા પીતા સકૃદપી યેન મુરારી સમર્ચા તસ્ય ન ક્રિયતે યમેન ચર્ચા. આવો વૈરાગ્ય અને આવું જ્ઞાન પ્રાપ્ત થાય એનું માર્ગદર્શન કરાવનાર શ્રીમદ ભગવદ્ ગીતા. ભગવદ્ ગીતા કિંચિત અધીતા, ભગવદ્ ગીતાનું થોડુંક પણ અધ્યયન કર્યું હોય, ગંગાજલ, યમુના જલ એવા બધાનું કિંચિત પાન કર્યું હોય, ગંગાજળનું એક ટીપું પણ પીધું હોય, અરે સકૃદપી એને મુરારી સમર્ચા, એક વખત પણ એણે ભાવ અને ભક્તિથી ભગવાન શ્રી કૃષ્ણનો સંબંધ કર્યો હોય, ભગવાનની અર્ચના કરી હોય, પૂજા કરી હોય, પણ ભક્તિભાવથી કરી હોય, એવી રીતે કરી હોય કે જેનાથી ભગવત સ્વરૂપ સાથે એના આત્માનો સંયોગ થઈ જાય, તો એને મુક્તિ મેળવતા વાર લાગતી નથી. એટલા માટે સંસારના વિષયો કે જે વિષમ યચ્છતિ ઇતિ વિષય, એના નામ પ્રમાણે કેવલ વિષાક્ત અનુભૂતિ જ કરાવે છે, એને છોડીને અલિપ્ત થઈને, અનાસક્ત થઈને જે ભગવાનના સ્વરૂપનો સંબંધ કરે છે તેને જ્યાં સુધી જીવન જીવે છે ત્યાં સુધી જીવન મુક્તિ પ્રાપ્ત થાય છે. જીવનની પ્રત્યેક પળે એને આનંદ અને સંતોષની સાર્થકતાની અનુભૂતિ થાય છે અને છેવટે એને મુક્તિ પણ પ્રાપ્ત થાય છે. એટલા માટે તો ભગવાન શ્રી કૃષ્ણ 15મા અધ્યાયના છેલ્લા બે શ્લોકોમાં પણ એમ જ કહે છે કે જે કોઈ વ્યક્તિ ભાવ અને ભક્તિથી મારો સંબંધ કરે છે, યો મામેવમ અસમૂઢો જાનાતિ પુરુષોત્તમમ સ સર્વવિદ ભજતિ મામ સર્વભાવેન ભારત. જે આ રીતે વિવેક સંપન્ન થઈને મને પુરુષોત્તમ રૂપે જાણે છે, એ બધું જ જાણનારો મને ભજે છે, અને જે મને ભજે છે એનું જીવન સાર્થક અને કૃતકૃત્ય બને છે. ઇતિ ગુહ્યતમમ શાસ્ત્રમિદમુક્તમ મયા નઘ ઇતદ બુદ્ધવા બુદ્ધિમાન સ્યાત કૃતકૃત્યશ્ચ ભારત. હે અર્જુન, મારી ભક્તિ કરીને, મારી સેવા, મારું સ્મરણ વગેરે કરીને સંસારથી છૂટીને જે મારી સાથે જોડાઈ જાય છે એ એના જીવનને કૃતકૃત્ય બનાવે છે, સાર્થક બનાવે છે, ધન્ય બનાવે છે. અને જેનું જીવન ભક્તિથી સાર્થક અને ધન્ય બને છે તેને અંતે દેહાંતે પરમપદની પણ પ્રાપ્તિ થાય છે. માટે તો આદિ શંકરાચાર્ય મહારાજ કહે છે કે બધી વાતનો સાર એક જ છે, ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ. હે મૂઢમતીવાળા, તું ગોવિંદને ભજ, ગોવિંદને ભજ અને ગોવિંદને ભજ. ગોવિંદને ભજે છે એને સરળતાથી, સહજતાથી ભગવત સ્વરૂપાનંદની અનુભૂતિ થાય છે અને અંતે મુક્તિ પણ પ્રાપ્ત થઈ જાય છે.